હળવદના ચરાડવા મહાકાળી આશ્રમ ખાતે મહંત શ્રી અમરગીરી મહારાજ દ્વારા ત્રેવીસથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન શ્રી રામકથા અને શ્રી રામ મહાયાગનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય રામેશ્વર બાપુ હરિયાણી સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ પ્રસંગે ભક્તિ, ભોજન અને ભજનનો ત્રિવેણી સંગમ થતાં કચ્છ, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું છે.
ભગવાન રામચંદ્રને વંદન કરી અને અહીંયા હું તમને જણાવવા માગું છું કે આપણે જે આ યજ્ઞ કરી રહ્યા છે શ્રી રામ મહાયાગ છે, હં, અને આ યજ્ઞની ખૂબ મહત્વતા છે. પૂજ્ય બાપુનું એક સ્વપ્ન હતું કે આવો મોટો યજ્ઞ અમારા ત્યાં થાય અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે યજ્ઞો વૈ બ્રહ્મ, યજ્ઞ થકી આ સૃષ્ટિ છે સંચાલિત થવાવાળી બને છે. બાપુની અસીમ કૃપાથી, પૂજ્ય દયાનંદગીરી બાપુની અસીમ કૃપાથી આપણે આજે યજ્ઞ અહીંયા સંપાદિત કરી રહ્યા છે એ શ્રી રામ મહાયજ્ઞ છે. અને આ યજ્ઞની અંદર પુરુષ સૂક્તના દસ હજાર મંત્રો થકી આપણે અહીંયા આહુતિ અર્પણ કરવાવાળા બનીએ છીએ. સામાન્ય રીતે કોઈ યજ્ઞ હોય તો સહસ્ર આહુતિ હોય, પણ અહીંયા આપણે દસ હજાર આહુતિ અર્પણ કરીએ તો એને યાગ શબ્દથી પ્રયોજન કરવામાં આવે છે. બાપુની ખૂબ પ્રીતિ હતી કે જેની અંદર આ યજ્ઞ પરિપૂર્ણ કરવામાં આવ્યું છે અને અત્યારે પૂજ્ય અમરગીરી બાપુજીના સાનિધ્યની અંદર આપણે આ યજ્ઞની પરિપૂર્તિ કરી રહ્યા છે. આ કર્મના મુખ્ય આચાર્ય શ્રી ડૉક્ટર દીપકભાઈ મહેતા અને આ યજ્ઞને સંપૂર્ણ કાર્યભાર સંભાળે છે અને એની પાછળ હું આ કર્મનો આચાર્ય જયભાઈ ત્રિવેદી આ સંપૂર્ણ કર્મની અહીંયા હું અહીંયા નિયુક્તિ મારી કરવામાં આવી છે. તો આ યજ્ઞ દરેકનું કલ્યાણ કરે, આ વિશ્વની ભાવના છે. એટલે આપણા શાસ્ત્રોમાં લખ્યું સર્વત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામય સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આ યજ્ઞથી પ્રાણી માત્રનું, દરેક જીવ માત્રનું કલ્યાણ થાય એ ભાવના. અસ્તુ શમ. જય શ્રી કૃષ્ણ.
ઓમ નમો નારાયણ. ગુરુની ને બાપુજીની બહુ ઈચ્છા હતા પહેલાં યાદમાં છે ને રામકથા કરવાનું ને અત્યારે જો ભક્તા શ્રી રામેશ્વર બાપુ હરિયાણી પોતે શ્રીફળ દિયે ધ. પછી બ્રહ્મલીન થયે બાદે મનમાં એવો સંકલ્પ થયો ને બાપુની આપના ઈચ્છા પૂરા કરવી. એ પછી આપણા સાથ સરકાર બધા ભક્તજનો સાથ સરકાર લઈ ત્રેવીસ દસ બે હજાર પચીસથી ચાલુ ને એકત્રીસ દસ બે હજાર પચીસ પૂર્ણાહુતિ થાય. આજ ચોથા દિવસ કથાનું ચાલુ છે ને આજુબાજુમાં સાથ સહકાર બહુ સારું ને પંચ સિદ્ધ હવન કુંડ અહીંયા આજ ચોથા દિવસને પંચ હવન કુંડ રખાય, એમાં જજમાનો અને ભૂદેવ બધા સારી રીતે ચાલુ છે.
બાપુની ચેતના એ ગુરુ ઉપર વિશ્વાસ કરી એ બધી આયોજન મેં પોતે આયોજન રખા, એમાં બધાને સાથ સહકાર સારું છે. પછી જય શ્રી રામ, ઓમ નમો નારાયણ.
આ બાપુ કેટલામી કથા છે?
આ ચૌથા કથા બાપુજીને, ત્રીજા કથા કરના બાપુજીને બહુ ઈચ્છા થાય રામકથા કરું ને હરિયાણા બાપુને આપણે શ્રીફળ દઈએ, બાદ મેં મંડપ ને આપના મહાપ્રસાદ જે બનાવે એને એક દિન બોલાવીને પછી એડવાન્સ દઈએ. ત્રીજા દિવસ બાપુ બોલે હવે કથા સુધી રહીશું નહીં.
મહાકાળી આશ્રમ બાપુ દયાનંદગીરી બાપુ એકસો બત્રીસ વર્ષે દેવ થઈ ગયા. એમને ત્રણ કથા એમની હયાતીમાં કરી, દિવ્યથી દિવ્ય, ભવ્યથી ભવ્ય કથા કરી. આજુબાજુ સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડથી તમામ લોકો દર્શનનો લાભ લે છે, કથાનો લાભ લે છે, મહાપ્રસાદનો લાભ લે છે. બાપુ પોતે હયાતીમાં આ કથાનું નક્કી કરેલું હતું. એમને પોતે પોતાના હાથે શ્રીફળ, કથાનું શ્રીફળ અને બધી ટોટલિંગ આખું કથાનું આયોજન પોતે, મંડપ, મહાપ્રસાદ, બધું જ આયોજન પોતે પોતાની હયાતીમાં કરીને ગયા હતા એમ બધું જ આયોજન.